દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ ભુવમ ના ભુવમ તો બાઈક ઉપર બેહારે ને પેલા છોકરાએ ભૂઈ નાખી દીધો, ઢેસણ સોલી નાખ્યો છે. પણ જવું તો પડશે. સરપંચ ભુવા લાવે છે, ભુવા બોપાળા કરે છે ને, પણ મને તો ખબર તો પડી જશે સાચા ભુવા તો આવવાના નહીં. બરોબર વેણ ને વધાવા એવા લેવા છે, ઓટિયા મોટિયા કરી નાખવા છે ભુવાને. હું એ પેલો ભુવો જ હતો, આ તો આવું છોડી દીધું છે. પણ મારી માતા કંચનના ઝાડા જેવી હતી, પણ આ તો ભક્તિ કરી નહીં ને, એમાં માતાએ સાથ છોડી દીધો છે. હાલ તો કશું બોલવું નહીં, હવના અંગાત બેસી જ જવાનું. જો ઘાટ આ બધા પેલા ઢુબારિયાને તો એક ધોકા જો ઢૂબ ના ફોડી નાખું તો થઈ રહ્યું. 1.5 લાખ રૂપિયા લઈ ગયો છે અને કે મારી રિક્ષા જાય છે, એની રિક્ષા તો તંબુરામ જઈ છે. તો હા ખા ઢુબારિયા, તાર તો ઘાટ આપવા દે. પેલા બાબુલાલ ને રાગરીને કહી તો દેવું જ છે. હાલ નહીં પણ ભુવા જો અટવાય ને તાણા કેવું છે. સરપંચ ના ઘેર જઈને ઘરમાં જ પૈસા જવા દે, એવું કરે છે. તૈયારીઓ કરી કે નહીં ભુવાની? સરપંચ, ઓ સરપંચ,
ઓહો, ખાઈ ગયો કાળુ. હેઠ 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 તાની વાળતો તો પેલા ભુવાએ ફોન કર્યો તો કે પેલા પાઘડી વાળાને બોલાવજો.
માર તો આબુ જ પર કે રૂપિયા 1.5 લાખ જે હિન.
આગ બોલ કે નહીં મારી રિક્ષા જાય ખટારો.
એ તો ખબર છે, શિખર ચો જઈ સંગ ચો નહીં.
બંધ થાય તું. પેલો પાછો બાબુડો નહીં પાછો પી નાખે પાછો ભુવાનો નીને નહીં બને. બાબુ
બોલાવાના છે બાબુલાલ ને તો. ઈવન નહીં ગયા, બાઈક નહીં જીવાનું.
હતાડાને ડફણું ના કાલે બાબુડો આજ નહીં આવે, કારણ કે રાતે એ કમ્પ્લીટ જ હોય છે બાબુ.
બધા આવશે ને તો જ ભુવાનું થાય, નકર નહીં થાય.
તું હેડ ના ચેડો મેલતા હેડ કેમ હોય બોલે બાબુડો તો કાલ બોલાવશી બાબુ.
પાછું
ખબર નહીં પડતી બાબુડા વિશે બોલી છે તું અત્યારે.
સરપંચ બાબુલાલ વગર નહીં થાય, બાબુભાઈ તો બોલાવવા પડશે.
અલે બાબુડો તો મોટી ટોપ છે, ટોપ છે, બધી તમારા હોમી નહીં ઊભી રહી.
ગમે તેવો તોય મારો ભાઈ કહેવાય રહ્યો.
અલે બાબુડો અત્યારે તને ખબર છે ને એના માટે ઠેકવાનું જ નહીં હોય, ઘાટ આવે ને તો ધોતી અડધું નીકળી ગયો હોય.
ચમ પૈસા આલવા નહીં કરે, રૂપિયા 15 આલ્યા છે એને.
એટલે હું કહું છું રાતે દેખાય છે તમને
આ કઢાયા છે મોટા ના કઢાવવા પડે. પેલા છોકરાએ ભૂઈ નાખ્યું છે ને ઢેસણ સોલી નાખ્યું છે.
એ બરોબર છે, પણ ઓમાં દેખાય છે કલમ દેખાય છે એમ કહું છું.
બધું દેખાશે આમાં તો.
ઓ ગયડી ગાય ના વાળી ટોકલો તો
પેલો ધોકો ચો મેલ્યો, મારો ધોકો લેવો પડશે, મારો ધોકા વગર નહીં ચાલે.
પાછા છે એવું અડી રેલા ને પાછા કેટલો તો ઠાટ કરશે પાછા ચશ્મા પહેરી રાખ્યા તો દેખાય છે તો ક્યાં દેખાય છે તો શું?
કર્યું છે પ્લાસ્ટર છે, ભૂઈ નાખે એવું.
આ તો 12 મહિના જેવી સ્ટાઈલો નખા નીચે છે. એટલે તમારા જેવા હોય ને એ ઘરમાં જ ના આવે.
અરે બીજું કોઈને રીશે ભરી ઘાટ આપવા દે તું.
એટલે કાળુ ખોલા તો બોલાય છે.
કોણ ભાઈ?
કોણ છે ભાઈ તો?
હું કહું છું પાછું આ તો પેલો ભમી ગયું છે કે?
પેલા આપણો ભુવોજી આવી કે ના આવી?
ઓવે.
પેલા જીવોના ખોળી બે હાથ દેવાય તો પેલો ખોળાનો હમો કર, પછી બીજી વાત.
વાળીને જ બીવો છે ખોરભાઈ, તો કરવાનું.
પાછા 1,35,000 કરીને આલવાના રાતીના.
તમે તો જેમ જેમ વધારે જોશો સરપંચ.
પણ એના આગળ દેવ કેવું છે તને ખબર છે?
ચીવ સર, ચીવ સર દેવ
હા, કુળની ઉતરાયણે કઈ પતંગ ઉડવા નહીં દીધો ઈવન ગામમાં.
ના હોય.
તાણે ઈવનું દેવ ખતરનાક છે. કાકા તું ઓગળી ના કરતો ને કાકી ઓગળી કટાક દઈ ખાઈ જાય.
એવું તો નહીં કે સરપંચ તમારે જેવા દોયડા કરવા વાળા ભુવા નહીં બોલાયા કે?
કાળુભાઈ વ્યવસ્થિત બોલો. આ તો કેટલી વસ્તી છે, આમ નજર નાખો કે આપણું શું કરવા કાઢી છે એવું?
આ તો ભુવા ધુતાડા ભુવા આવે છે, મને ખબર છે. કશું આવડતું ના હોય અને કલમ બોલ નાખી ઘણી ઘણી દોણા
તો એ તારી વાત સાચી, પણ આપણો તો આ નંગ નહીં લાય તો ધૂળા છે ને એમનેમ. એ વસ્તા તો જ માનવાનું ને તાણી રૂપિયો આલવાનો છે. ના તમે બેહો, હું જોઉં છું. આપણો પેલા ભાઈઓ આયા કે ના આયા પાછા?
પાછા ગોડા છે આ તો વાન જોડી બેહું જ નહીં
હા, પાછા પેલો મારે તિજોરી ખરી ખાટા તો હાથ મારા તો હું જોઉં છું.
ના હાથ મારા નહીં બેઠો હું હોય હાથ મારા ખોરભાઈ હું હાથ મારા હાથ મારતા મારતા અમે રહ્યા, તમે હાથ મારી ગયા. આ ખોરભાઈ બાપડા જોજો. ખોરભાઈ બે હજુ નકો ધોકો મેલ્યો પાછા જોડી બેહો.
તમ ભાઈ ધોકો લઈને આવ્યો છે તું?
સરપંચ ની લોકાઈ કરવા આવ્યો છું ધોકો લઈ. ઓય બે હોય.
આ સરપંચ રાખે છે ભુવા બોલાયા છે, પણ આ બાબર બોલાય નહીં પાછો, મને કીધું નહીં. 15,000 રૂપિયા લઈ ગયો છે સરપંચમાં જોડી અને આમ બોલાય ચમ નહીં? સરપંચ તું આજ ગાઢમાં તારી ડૂબ છે ને આજ કાપી દેવી સાચ તું હાકા. મને જોને જોઈને નહીં બોલાય કે બાબરો દારૂ પી જા, પણ ખબર હે સરપંચ યા તઈ પીતો ને એના જગ્યાએ ચાર પીના એવું તું હાકા. જો માતા નહીં ભુવન તો પેલા સરપંચ ના બે દેવાય આજ તો, પછી ખબર પર ભુવા તો બોલોય. ભુવા હું આવું છું. એ સરપંચ બાનેર, એ સરપંચ તો ગયો.
એ કોઈ દેખાય છે કે પાછો જલીલ ઘરમાં બેહારું?
સરપંચ યા 15,000 લઈ ગયો માધુરીજી. આમ પાવો મને તે બોલાય ના.
તને હોય કોને કંકુતરી લઈ સીધી આવી ગયો તું?
15 એમના.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે ભુવા હોય એટલે હોય ના આવે તારે.
સરપંચ, આ સરપંચ બુવા આયા જ ના એમ કહેજે પેલા તું.
મારો બાઈક જ્યું છે અને ફોન જશે 30,000 નો પાછો, અને ડોશી ખાવાની હતી.
તું આબરૂ ગાઢ્યા વગર બેસ હેડ તું હોમ હેડ ને તું ધક્કો નહીં, તું આઈને ખાલી મોય.
સરપંચ ધક્કો નહીં મારવાની મેં કહી દીધું.
બાબુડા, હું તાર હું કીધું તું લ્યા, આ નાખવા આવ્યો ભુવા બાના છે તારે.
સરપંચ તમે કીધું તું બાબુ તારી પોટલી પીવે ને એ પોટલી વધારે પીજે.
બાબુ તને તો ખરેખર એવી તો રીત ચડે છે ને એવી તો એ નહીં. અલ્યા બાબુ હા ખા કે તું તને તો હારી જગ્યા ઉપર એવો ઊંઘાડું ને કે ભુવા તો ભુવા આખી રાત તું મચીતા નીકળી ગઈ. હેડ તું હેડ કે તું પાછો કે મારા જોવરાવું છે એ તું જતો બાબુડા મોજા અલ્યા આયુ ઘર છે, ઘરમાં તો બેસતું બાયનું સાર્યું.
સરપંચ સરપંચ માં બાઈક લાવવાનું. ભુવા તો વેચી.
અલ્યા ભુવા તો અંદરના ખંડમાં છે તું હેડ ઓહો તને ખબર.
હા માં ભુવા પણ લઈ જાઓ
અલ્યા ભુવા મોય છે પણ તું મોય ખાલી ભાઈ આટલા પડી રે ભાઈ બાજી જાતો.
ચોય દેખાતા જ નહીં. એ સરપંચ તમે કાઢો બોલા.
અલ્યા પેલા ભુવા કોઈ ચાલુ છે બધા, હું આવું છું હું આવું તાની તૂટજે
હા હા
નેટ નેટ ઓના આ ડખણું આવ્યું છે ને તે હા કાઢી નાખ્યો મારે. બસ આરામ કરજે તાર બાબુ, હું આવું છું લેવા. હું કીધું હું હા તું જીના હુઈ જા તું કરવા.
ચા મેલ્યો, ચા મેલ્યો. સરપંચ બાઈક લાવવાનું હો.
અરે તારું તો બાઈક ગયું છે, મારો પેલી ખટારો નહીં દઈ રિક્ષા બધી લાવ ભાઈ ભાઈ બધી દે બસ ચોક્કસ રિક્ષા લેવા આય, બાઈક લેવા આય.
લાખ રૂપિયા લાખ. ચૂપ ચૂપ.
તારા બાઈક તો પણ તારા તો ચાવી હાથમાં નહીં આવે. હા તું શાંતિ રાખ, બે વાગે ગઈ આવે.
સરપંચ અમારો તો જ્યાં પૈસા ભુવા પટી જો ના આવ્યો.
હે હે બુઆ તો એવા આવશે બાબા કઈ બુઆ આવશે, મારો ખાસ મિત્ર આવે છે. રામ રામ એમ કઈ આવશે આપણે તું જોજે ખાલી.
આ ખાસ મિત્ર છે ને એ દુધારીઓ છે, પૈસા ખાઈ જ મને એવું લાગે છે.
કાળુભાઈ બધા બુઆ જો ખોળો વાપરો છે પાછો.
કોણભાઈ ઓળખો તો છો ને? મેલું એક લાપટ
આ બેઠો છે, બેઠો, બીજું કશું નહીં. આ રંગ બાયલો છે.
રંગ વાયેલો તો કોણ છે મને એ તો બધી ખબર પડી છે. ના લે ઊંઘવા નહીં, ગાદી પર ઊંઘી જાય છે.
તું ખાલું એનું ઊભો કરીને મારે રપોટ સપોર્ટ કરવી પડશે હમણાં.
ખોરભાઈ ઊભા થો કઈ. અરે આ તો ભગવાનની ગાદી કહેવાય.
આનું મગજ જ ચાલતું નહીં, આનું મગજ જ ચાલતું નહીં. મને તો મોમો તો એવું થાય છે ને કે પેલી નેમો અળસેલું બેલું તો જાય પાનું વાટ લઈ.
આ તમે કરાવશો તમારા આઈડિયા ખોરભાઈની દશા પત્તર ફાડી નાખી છે.
તું ચિયો નતો મોય, તું ચિયો ડુંગું નતો લાવતો, મને એકલા ના કહેતો.
એટલે આઈડિયા કોને આલ્યો તો?
હવે આઈડિયા કોને આલ્યો તો તે બધા આઈડિયા કોઈ એવડા પડી જતા છે.
આ ઊંધ્યો રહ્યો ને
તમારું કોઈ પોસ્ટ નહીં કરવા નકા મારા આઈડિયા તો કોઈ ના આલે.
આ બધા આઈડિયા તમારા જેવા જ હોય છે.
ગમે તેટલા ભૂવા તૂટી જાય ને પણ તો આપણે કોઈ જીવન હોત થવાના છીએ. ભૂવા આખી રાત દોણો જોઈ જોઈને તૂટી જઈએ ને તો ખોડીઓ બોલવાનો નહીં. સરપંચ તો ખબર છે.
સરપંચ ફોન કરવાનું કરજો તમે તમારા ભાઈબંધને.
હા હા, ફોન કર્યો તો તે કોઈ તમારા ગામના શ્યામોળા આવી ગયા છીએ.
આવી જાય.
રામ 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 રામ. તમ બુઆજી મજામ કે? આવો રામ, મારો ખાસ મિત્ર આવ્યો છે, કેટલા વર્ષે આવ્યો છે. ભગત, હું કહું છું કોમ તમામ કરી નાખવાનું છો.
બોલો બોલો. કમ્પ્લીટ થઈ જાય, ચિંતા ના કરતા.
નવ ઓળખાતા ના પાછા કે મોમો પોણો છો તમે.
ના ઓળખાઈએ,
પેલો કોમ આવ્યું છે ને કરીને બતાવી દેજે.
થઈ જાય કમ્પ્લીટ.
હું બેહું છું. કાળ બેજે
કાકડી છે હો. બોડા મારે છે તમે મમા.
ઓહો, હા બેઠે એટલે ફરી ગઈ, વાત મળી હતી.
એવું છે?
ઓહો,
બસ.
બુઆજી બેસો પછી.
હા હા બે છે ને
એટલે હું અમારા ભુવાના ચીડી બેહવાનું.
અરે હું તને ચોકન બે આવ્યો ઘરમાં બેઠો છી.
મને તો મારા પૈસા પાછા આલજો ને બહાર આવે મારે તો કશું જોવડાવું નહીં.
ઓ થોડો હું રૂપિયો નાનો ખાઈ ગયો છું, થોડો ઘર ભરી શકું એ તે રૂપિયો બસ.
હા, મારા 15,000 આલજો, મારે તો નહીં કશું ચોખ્ખું કરવું.
એ ભાઈ આગળ ઓમ કહેતો તો ભુવા બોલાવે, ભુવા આયા દાડે ફરી જવાનું.
મન તો બેહારો હોય તો પાટ આગળ બેહું, નકર નહીં બેહું.
અરે તને ચોકન બેહાડ્યો છે, બેસ ભાઈ જતા બેસ.
ભુવાનો હા કાઢી નાખું કે નહીં કાઢી નાખતો?
ભુવા થોડો મારો હાથ કાઢી નાખો, કાઢી નાખ કે.
જો
હા
ખબર તો પડી જશે ચિયા ભુવા આયા છે, પણ હાલ નહીં કશું કેવું.
લે બેસે પછી બેહાડો આવું
નહીં બેહ્યો
લઈને આવ્યો છે. પેલો વાઘ મારવાનો ના હોય એમ લાકડો લઈ આબુ તો કઈ ઢાલ ના તલવાર લઈ.
નકોડો ભાઈ કલમ.
એ હજી તો પાટી. અલે ખોડિયા, તને તો ખબર પડે છે કે નહીં? પણ એ હું જોવી છે મોય. હે કરવાના હાથે જતો.
એટલે મેં હું અને હાચવા આયા છીએ હોય,
અરે હાથ બાતો નહીં આવે પણ હાથ જ કઈ વાર
અમે અમારું દુઃખ મટાડવા આયા છીએ, નહીં હાચવા આયા. પડી રહે તો
આય બેહું પડશે મારો હોય, નકર આલો પાછો કોક નવું કરશે. બુવાજી લાવો તો ચાલુ કરો બસ.
કરીએ છીએ એમાં. દોઢ લાડો પેલા દોઢ.
તું આ કર.
મામા
વાહ, આ ગોડો લાગે કોઈ કળા ને વળાઈ ગયો
બમી ગયો ને કદાચ બધા આપણ પ્રમાણ ના.
એવું લાગે છે. સરપંચ ના તમે ચાલુ કરી દો દોઢ તો.
હવે તમારી વિધિ ચાલુ જ કરો ના બધો રજા લ્યો છો ને? હારું હેરો.
ઓવા
એટલે હું ઘેરથી ડોશીની રજા લીધા વગર આવો છો?
અરે કાળુ, આ દેવના બોલાવો પડી પટમાં પાછી.
એમ કયો કે આ તો રજા કોઈ મૂકો, ડોશીની રજા લીધા વગર આવતો હશે.
એક એક અરે આ હેલો આપણે તું હોય આજે હાથ બાબુ
હું નહીં આચવાનું કીધું નહીં તમારે.
તેના ચાલુ કરજો.
કોઈ કહેજો ઘોડા મેં કે લાફો ખાયા તારે.
આપણે ચાલુ કરો ને તમે. દુઃખ કાઢવા તો બોલાયા છે.
એ જોત ખાયા નથી આપડા
સા લ્યો સચ કીધા.
છે ને.
હું કહું છું બુઆજી, કાલ થોડો આગો બેજે તને.
બોલો બોલો.
નહીં પૈસા લે.
અલ્યા પણ એમ નહીં કહેતો તું કહેતા, પણ થોડો પાછો બે થોડો
ના, પાછો ભરવા નહીં આવે, આટલે જ બેહવાનો છે.
શું કે થાય કાઢો.
પૂછજે, પછી પાછું ના બે હોય પૂછ.
હમણાં માતાજી ના બધા ભૂખું છે.
હું કહું છું બુઆજી, માતા પસા બધે ના તમારા ખોળો છે ને બે દાવાથી બોલવા જ બંધ કરી દીધું.
બોલો.
ના હોય તો કોણ બોલતો કરો.
આટલો વધારો આવે.
હા
હા, કમ્પ્લીટ થઈ જાય. ઓય બેઠા બેઠા તમારું કમ્પ્લીટ રોકતું થઈ જાય. મારા હાથમાં વધારો આવો છે.
હા, હાથમાં ખોલ ભાઈ, હાથ ધરજો, આમ ખાલી હાથ ધરો.
લ્યો.
કોણ ભાઈ તારો કા
અલ્યા એમ નહીં કેતો ભાઈ, ખાલી ઓમ હાથ કર ખાલી. લ્યો બુઆજી, એ તો જોઉં જ છું.
સરપંચ જોઈ જવો તમે.
પતી ગયું કે?
કાઢા વગર આવે ખૂબ શિકાર ઘેરથી.
અલ્યા ચોકણ મગજ છાવો, મગજ હોય તો આ ખાઈ દો.
સરપંચ, આ વાત નહીં થાય, ઓલા ઘેર કાઢી મેલો.
હા
હો, માતાજી વધારો ખાઈ ગયો ના ચાલે આવું.
હે બુવાજી,
સરપંચ, આ વધારો ખાઈ ગયો ને મને નહીં રેવરાતું, નહીં રેવરાતું.
હા, કાળું કાળું બેઠો કરતો
લે કોણ ભાઈ તો જોશો. ઓય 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 બે બે
બેહાન ને વાળવાને
સરપંચ, વધારો ખાઈ ગયો છે ને, વધારો બહાર કાઢો પછી મારે એ સિવાય મને નહીં મળું પાછી.
ઓવામાં. હા,
હે
શું કરી છું માં? તો ભૂલ તો થઈ જાય.
એ
અલ્યા રવા દે કે તું.
બંધી કાઢજો હાથ ના હોય તો.
હા હા, શું કરવું પડશે બુવાજી?
વધારો બહાર કાઢો પછી મારે.
આવું ખાઈ ગયેલું તો થોડું બહાર આવતું છે, મોઢા ખાઈ ગયો ત્યાં તો નીકળી જાય એ તો હવારે.
એક વાત કહું? હા, એક વાત કહું, માણસ બરાબર
હા માં, તું કોઈ નહીં કરવા તૈયાર છીએ. લે હા, શું આવ્યું?
મને કંબોઈ આવી ગયા. કંબોઈ કંબોઈ.
કંબોય માતા આવી ગઈ, દર્શન કરો. આ તો ફૂલ કાઢતા હોય એવતા તારકોટા કરી રહે છે.
એ તને શું કેવું થાય છે?
એ તો મને તો ખબર પડી જાય છે, ભુવા હતા એક નકલી.
સરપંચ, હે સરપંચ, આગળ જાઓ, વધારે પણ આગળ સર.
હા માં બોલ. હા, કરો કરો કરો. માં એમ કર, વધાવો તારે તારે ગાઢો નહીં, ખોટું ઘર બગાડે એના કરતી હવામાં નીકળી જાય એના. અરે કાળું ધોકા ખાઈ ગયો બધું બસ.
અરે કોરભાઈ વેણ વધાવો જોવા તો રાખો એટલા.
સરપંચ, ઓ સરપંચ, આટલો વધારો આવે.
હા માં તો
હા માતા એ માતા એ ઓ ભોળા કહેવાતું નહીં આમાં કાલ અમે નહીં મળ્યા કાલ.
એક વાત કહું, એ બખાડા બંધ કરાવશો ને, બખાડા બંધ કરાવો.
અરે હા ખાતી હોય ચાલુ છે, તું બેસ ને.
હું ચાલુ છે પૈસા લઈ આવ્યા અમે.
અરે પણ હું તો ના પાડી તને કે બેસ કે
આ ભોવાઈ ને ચાલુ કરી નાખ્યો કહેતા નહીં.
એ તો હાલ જ આયા છે.
આપણો બાબો છે પેલા ખૂણા પહેર્યો.
અરે અરે કોરભાઈ ના ના ખવાય યાર.
પી ગયો છે બરોબર. આ જોક
ખો ખો તમે જા ખાઈ છે બાજુ તો ભલા.
સરપંચ,
આયો છે ને દોડા શિકારે કોથરા જેવો તો ખોળો થઈ ગયો છે.
એ ભાઈ મારા 1.5 લાખ પાછા લાવવાના કરજો માતાજી કે.
આ બાજુ બાજુ તો માથા બાજુ તારી હે.
આટલો વધારો આવે ને તો એક વાત કરતો તો ભાઈ,
ઓલે હા હા આવશે.
વાટમાં નાખો સરપંચ, તમારા હાથમાં નહીં.
હાથમાં નહીં આલું, હાથમાં નહીં આલું.
ઓમ રખ.
ભાઈ ભરો.
સરપંચ જો.
શા બતાવ લે?
નહીં સરપંચ, વેણ છે, દેખાતું નહીં.
હા, એ તો પાછો મારે ઓછું દેખાય છે.
પાછા ભાઈબંધ ભાઈબંધ કરી લૂંટી ના લ્યો મન.
સરપંચ તે બધા આવે.
હા, હું કહું છું તારા ભાઈબંધના તારા હાથમાં લઈને તો જ વધાવો આવે.
લે આવું તા.
હા બાજી, એટલે ખોડા હા ખાક કાળો વધાવો છે.
સા બતાવો આવ્યું.
શા વધાવો?
સામના સરપંચ તમારી રિક્ષા જઈ શકો.
ઓવર રિક્ષા તો જાય છે કે
અને આ ભાઈ 1.5 લાખ જાય હું કહું છું.
જ્યાંથી તારા આ તો કરનો હતો.
જયસી જયસી.
મારા જોજો મારા.
તારો મારે ખાધું છે.
હા, તમ ભૂલી પડી બા.
હું કોઈ દેખાતું નહીં.
તો કો હાલો હમણાં હાલ હમું
એ નહીં મશ્કરી કરવાની.
ભૂલી પડે છે તાર.
બે આવજે.
સરપંચ લે ભાઈ હા તો વધારવાનું
સ સ સ સ બધામાં.
સા સા વધાવો.
ભાઈ સરપંચ વધારવા એટલે વાત કરી છે.
હા હા માં આઈ ગયો છે બતાવો.
આ ભાઈનું
આ ચન્નો વળી સીધો રતો નહીં, ઘઉં ખાઈ જાય છે. ઊંઘી પડે
હો માં બોલ જાઓ.
ભાઈ સરપંચ આ
આવી છે.
હા
ભાઈનું 3317 નંબર બાઈક છે ભાઈ.
હા સા સા
હા
સાહેબ
સાચું સાચું.
સર નહીં ભાઈ.
ટોપી ઉતાર કે
ખરું ખરું હો. લાવી દેજો બાઈકો.
એટલે સરપંચ હું કહું છું, બધાનું જો પેલા બાબુલાલનું તો જો.
બાબુ આયા વગર તો હું વહળો બાબા.
માં મારા બાઈક તો હશે પાછું.
હા છે ભાઈ.
હા હા માં સકલલા.
તો હું કહું છું મહેમાનનું નામ શું છે?
સગનલાલ સગનલાલ
સગનલાલ.
હા
તમે બાઈક એક વખાણો પડી ગયું છે ભાઈ.
હા
હા
થોડું ઘેર પડી ગયો હોય, ચોરી વેચી મારી હોય.
હા તાર માતાનું બધી ખબર હોય. તે પાછું લઈ આવો માં.
હા છે વિશ્વનાથ
અને મારા 1.5 લાખ તો કેમ પડે?
વિશ્વાસ તો હા.
તે 2 લાખ ભાઈ હું વાત કરું કે બધા ચોન તો જતા રહ્યા બધા પૈસા તો દેખાતા નહીં.
માં મારી ભાખડી આલે પછી હાથે લઈ લઉં.
આ ભાઈ કે છે ને 1.5 લાખ ચો છે, એ 1.5 લાખ નહીં તો અમે ગાડી લાવીને ફેવરીએ છીએ.
ના માં ના ભાઈઓ, અમારો હજી બાબુ આ નહીં આ ખોટા કરી લાવી તારી બાજુ કે માતા દુડા થા.
બોલો બોલો. હા
હા
સરપંચ એક લાખની માતા ભાઈ.
હા આ માં ખમા ખમા.
હા કમા
અલે
સરપંચ કાલ અવાર પર અને તમે દાંતણ કરતા કરતા ભય પડો.
હમા બોલ. હા માં ખમા માં માં એ બોલ જે માં બોલ નહીં.
હે હું કહું છું ભાઈ
બોલતા નહીં.
કાલ ભય પડો તમે અને તમારા સમાચાર મને કે તમારા સાધન દેખાણો થશો.
સાચું માં શિક્ષા તો થઈ છે, પણ તું આ જી જે ધોની આલી છે ને નહીં વધારે પડે મરી જા.
હા રિક્ષા જાય ને તમારે. સરપંચ બાર જોવા જો બાબુ આવી ગયો.
હા ઊભો થા તું.
હા
આ રે આઈ ગયો બાબુ.
ગમા ગમા ગમા.
આ હું કરું છું?
સરપંચ સરપંચ ઓ સરપંચ
બાજરી ખાઈ ગયા અરે બબલાલ.
બે હા કર્યા બાબુલાલ. હરખા બે જો ને ધોકો મેલ્યો.
માં ઘરવાર વાળી દેજે પછી બોલાવું છું હું.
સરપંચ દારૂ પીને આવી છે ને.
એટલે નહીં બનાવ તું બંધ કરજે ભાઈ.
હા બધા મજા.
ઊભો થાય તું ખાલી.
આ શું કરવા?
ભુવા સંબંધ છે કારું.
હે બાબુડા,
શરમાઈ ગયા બુવા.
સરપંચ, માતા હોય, માતા લાવો, માતા લાવો.
અરે માતા તો જતી રહી ને તું હેડ તને પેલી ઊંઘાડી ના તો કોઈ છોકરા આપવાનું હતું.
માં, મારો બાઈક ક્યાં આવશે?
તું અને ભાઈ બેજાન ને પાસે મારા લાપોટ દાપોટ કરવી પડશે.
આ પેલો બીજો ગોડો ઉઠશે ને તો હમણાં પત્તર ફાડી નાખશે.
બાબુડા હેલો.
ઓ માં, મારો બાઈક લાય.
અલ્યા
હા, બીજો ગોડો ઉઠ્યો સરપંચ.
બાબુડા પાછો હેલો. આ તમારા લીધે બગડ્યું બધું.
હા હા હા.
મામા મેળ આવી જશે.
હા,
નવા ના તો બસ સરપંચ સંભાળે હેડજે.
જો જો કપડ તો સોચો હું
ગપ્પા ચોરાવતા હતા નો ક્યાં હતો પેલા ખાડા દાખલા તો આવી ગયા હતા.
કી ખબર છે આયા કી
તાન તમે કીધું કે આવી ગયા જોઈ લ્યો.
ભણા ખબર નહીં પડી મારે બતાવો જોઈ લીધું ને બહાર આવી જાય આખો કાલ હવે સરપંચ ભેગા થઈ જાઉં.
હા લેડો જલ્દી ના હમણાં હાલ આપો. ઓ ઓ હાલ આપણે હેડો ના આપણો હમણાં હાલ ભૂગા નીકળી જાય.
રોંગર.